સુરતમાં ચોમાસા દરમિયાન ભૂવા પડવાની ઘટનાઓ યથાવત હોય તેમ ખાનબજાર સૂર્યપુર ગણનારા પાસે ભુવા પડતા વાહનચાલકો પરેશાન થયા હતા સુરત મહાનગરપાલિકાની પ્રીમોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા છે ત્યારે સુરતના ખાનબજાર સૂર્યપુર ગણનારા પાસે ભૂવો પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો વરસાદની સિઝનમાં સુરતમાં અનેક જગ્યાએ ભૂવા પડી રહ્યા છે ત્યારે ખાનબજાર ગણનારા પાસે ભૂવો પડતા તંત્રએ ભૂવાની ફરતે બેરિકેડિંગ કર્યું હતું જોકે વાહન ચાલકોને હાલાકી ભૂગવવી પડી હતી

અત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી શું છે પ્રોપર રિપેર થવું જોઈએ જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે